તળાજા શહેરમાં આવેલ મામલતદાર કચેરી સહિતની દરેક સરકારી કચેરીઓ સ્વાતંત્ર્ય પર્વને લઈને રોશનીથી ઝળહળી ઉઠી. સ્વાતંત્ર્ય રાષ્ટ્રીય પર્વને લઈને દેશવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે અને ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક ઘરે અને દરેક દુકાનોમાં, શેરી મહોલ્લામાં તિરંગા લહેરાઈ રહ્યા છે અને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ગત રાત્રિ દરમિયાન તળાજા શહેરની મામલતદાર કચેરી, કોર્ટ, તિલક ચોક પોલીસ ચોકી સહિતની દરેક સરકારી કચેરીઓ રોશનીથી ઝળહળી ઉઠી હતી.